Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે.
ઉપલેટામાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર્ગત અપાતી સાયકલો ખાઈ રહી છે ધૂળ. કમરીબાઈ કુમાર છાત્રાલયમાં ખાઈ રહી છે સાયકલો ધૂળ. સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર્ગત અપાતી સાયકલો શાળા પ્રવેશોત્સવ 2023ની સાયકલો ખાઈ રહી છે ધૂળ. કમરીબાઈ કુમાર છાત્રાલયમાં 240 જેટલી સાયકલો ખાઈ રહી છે ધૂળ. સરસ્વતી સાધના યોજના અંતર્ગત શાળા પ્રવેશોત્સવ નિમિત્તેની સાયકલો 1.5 વર્ષ થયા તો પણ ખાઈ રહી છે ધૂળ. ગઈકાલે ધોરાજીમાં પટેલ વિદ્યા વિનય મંદિર શાળામાં 80 જેટલી સાયકલ વિતરણ કરેલ. વિદ્યાર્થીઓના વાલીઓ ધોરાજીમાં સાયકલો ખભે નાખી લઈ જઈ રહ્યા છે. ધોરાજીમાં વિતરણ કરેલ ઉપલેટાથી સાયકલ આવેલ સાવ ભંગાર હાલતમાં આવેલ. ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને આપવાની સાયકલ 1.5 વર્ષ બાદ ભંગાર હાલતમાં થઈ રહ્યું છે વિતરણ. સમાજ કલ્યાણ વિભાગ દ્વારા 1.5 વર્ષ થયા સાયકલ વિતરણનો કરાતા સાયકલ ઉપલેટામાં ધૂળ ખાતી જોવા મળી રહી છે. સરસ્વતી સાધના યોજના અંતર્ગત અપાતી ગરીબ પરિવારને સાયકલ ક્યારે વિતરણ થશે તે જોવું રહ્યું.